જ્યારે આ વીજપોલ લાગતા ને પણ આ પવન ચક્કીના, ત્યારે અમે બંધ કરાવવા ગયા હતા. ત્યારે એ લોકો મને કે આલે આ કલેક્ટરના નંબર છે, તું વાત કરી લે. પછી મેં એ નંબર ઉપર ત્રણ કે ચાર ફોન કર્યા, પણ એ લોકોનો કોઈ રિસ્પોન્સ નતો મળ્યો, ફોન નતો ઉપાડ્યો. મતલબમાં એ એ જે આપણે રાહુલભાઈ બારડ.
આવું કોણે કીધું હતું તમને? રાહુલભાઈ બારડ.
અમારું આ પૌરાણિક તળાવ છે આવડા, તો પૌરાણિક તળાવ છે, આમાં માલ, ઢોર, પશુ, પંખી, જાનવર, કોઈ પણ માણસ માલ આમ નાવા જાય કોઈ એમાં કે પાણી પીવા જાય તો આ લોખંડના પોલ છે. લોખંડના પોલ શોર્ટ થવાથી, પાવર કોઈ દી બ્રેક થવાથી પણ જો આમાં નુકસાન થાય તો આની જવાબદારી ગામમાં કોની રહી?
હવે થશે ઉજાગર. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Ujagar News. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઉંદરી ગામના સરપંચ પર પવન ચક્કીના માલિકો તથા કોન્ટ્રાક્ટરોની તાનાશાહી. ઉંદરી ગામે જૂનાગઢના નવાબ વખતમાં બનેલું આપણી સંસ્કૃતિ ધરોહર ગણાતું પૌરાણિક તળાવના પાળા તોડી રસ્તાઓ કાઢવા અને તળાવમાં મન ફાવે તેમ પોલ ઊભા કરવા કોઈ મંજૂરી વગર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અવિરત ચાલુ, સરપંચને પણ ધાક ધમકીઓ આપવામાં આવે છે. લો બોલો, હવે આનાથી વધારે તો આ પવનચક્કીના માલિકો તથા કોન્ટ્રાક્ટરોની તાનાશાહી કેવી હોઈ શકે? હવે તો આ લોકોએ ગામ ધણીને પણ દબાવમાં કંઈ બાકી નથી રાખ્યું. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા હાલ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરનારાને બંધ કરાવી દંડ ફટકારી રહ્યા છે, ત્યારે આ પવનચક્કીના માલિકો તથા કોન્ટ્રાક્ટરો ખુદ કલેક્ટરના નામથી જનતા અને સરપંચોને ડરાવે છે. ઉંદરી ગામના સરપંચ દ્વારા જણાવ્યા મુજબ રાહુલ બારડે કલેક્ટરના નંબર આપ્યા અને વાત કરવા કહ્યું. કોણ છે આ રાહુલ બારડ? શું આ રાહુલ બારડ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના નામે ચરી ખાય છે? કલેક્ટરના નામે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવે છે? જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા આની તપાસ થવી જોઈએ. શું આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં કલેક્ટર મંજૂરી આપતા હશે કે પછી આ પવનચક્કીના કોન્ટ્રાક્ટરો કલેક્ટરના નામે ચરી ખાય છે? હાલ ઉંદરી ગામે પવનચક્કીના માલિકો તથા કોન્ટ્રાક્ટરો દ્વારા નવાબો વખતમાં બનેલું આપણી સંસ્કૃતિ ધરોહર ગણાતું પૌરાણિક તળાવમાં પોલ ઊભા કરી તળાવના પાળા તોડી નાખવા અને પર્યાવરણને નુકસાન કરવામાં આવે છે, ત્યારે તે અટકાવવા ગામ લોકોનો અને ખુદ ગામધણી સરપંચ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. લેખિત તથા મૌખિક રજૂઆતો બાદ પણ અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. અધિકારીઓને બધી જ ખબર હોય અને મામલતદાર સહિત અધિકારીઓ ત્યાં પંચરોજ કામ કરી ગયા હોવા છતાં કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી અને આ અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે કેમ? સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પવન ચક્કીના માલિકો તથા કોન્ટ્રાક્ટરો દ્વારા વચેટિયાઓ રાખી અમુક રાજકીય નેતાઓ અને અધિકારીઓને પૈસાની પથારીમાં સુવડાવ્યા હોય તેવું લાગે છે. આમાં કોઈ માથેભારે વ્યક્તિ અને કોઈ મોટા રાજકીય વર્ગ ધરાવતા હોય તેવી વ્યક્તિના હાથ હોઈ શકે, એટલે કોઈ પણ વિરોધ કરશે તો પોલીસ બોલાવી ડરાવી ધમકાવી ખોટા કેસ દાખલ કરી અવાજ દબાવી દેવામાં આવશે. આ ડબલ એન્જિનની સરકાર આજે વિકાસની વાતો કરે છે, પરંતુ ઉંદરી ગામે આ પવન ચક્કીના માલિકો તથા કોન્ટ્રાક્ટરો દ્વારા આપણી સંસ્કૃતિનો નાશ કરવામાં આવી રહ્યો છે.
કોણ રોકશે આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ? હવે જોવું એ રહ્યું કે જિલ્લા કલેક્ટરના નામે ચરી ખાતા આ પવનચક્કીના માલિકો તથા કોન્ટ્રાક્ટરોને દંડિત કરશે કે પછી સાથે ઊભા રહી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલવા દેશે. કમલેશ બેલ સાથે હર્ષદ વાઢેર, Ujagar News, Una.
આપનો પરિચય?
મારું નામ પરમાર મેણસીભાઈ દેવસીભાઈ, હું ઉંદરી ગામમાં પંચાયતમાં સરપંચ તરીકે ફરજ નિભાવું છું.
આપનો શું પ્રશ્ન છે?
અમારે જે અમે આ લેખિતમાં બે ત્રણ અરજી કરી, વધારે મૌખિક પેલા કરી અને લેખિતમાં કરી, એમ છતાંય પવન ચક્કીના માણસો બળજબરીપૂર્વક આ અમારું પોર ઐતિહાસિક તળાવ છે, એમાં સત્તર કે અઢાર વીજ પોલ નાખી ગયા લોખંડના.
જે આ ઓલા આપણે વાત સાંભળી છે, જે ભાઈ બહેને તળાવ બનાવેલા છે, જે પૌરાણિક, તે તળાવમાં?
ને આ અમારે જુનાગઢનો નવાબ જે તે વખતે બનાવ્યું હતું એ તળાવ છે.
હા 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 એટલે આ પૌરાણિક ધરોહર છે.
હા, પૌરાણિક ધરોહર.
ઓકે. આપે શેને કોને કોને રજૂઆત કરેલી છે?
એક મામલતદાર મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ,
હમ
મામલતદાર સાહેબ તો બે વખત આવી ગયા હતા સ્થળ તપાસમાં, પણ એનો કોઈ હજી નિકાલ ન થયો.
હમ હમ
દસ જગ્યાએ અમે અરજી કરી છે, કલેક્ટર કચેરીએ હોતે કરી છે.
હમ હમ. પછી આપ આને અટકાવવા આવો છો તો શું કહે છે?
એ એના લુખા તત્વો હોય એને લઈને આવે. હવે રાતના એ લોકો ત્યારે પેલા જે કામ ચાલુ હતું ત્યારે અમે પાળો મારી દઈએ, એ રાતના આવીને તોડી જાય. રાતે અમે બે ચાર જણા આવીએ તો બે ચાર જણા એ એની ગેંગ હોય.
પછી તમે આના વિશે પોલીસમાં ફરિયાદ કે એવું કઈ?
પોલીસ સ્ટેશને ફરિયાદ મોકલી છે લેખિતમાં.
હમ હમ બરાબર. પછી તે પોલીસ વાળાએ આના આગળ કઈ કાર્યવાહી?
એ લોકો આવ્યા હા ત્યારે અમે ખટારો પકડ્યો હો.
હમ હમ
એ પછી ખટારો એ કે તમે અટાણીને જવા દો, વાહનું નહીં આવે.
હમ હમ. એટલે આ જે તળાવમાં થાંભલા નાખવામાં આવ્યા છે, જે તમે કહો છો ચૌદ પોલ, તે અઢાર કે સોળ પોલ, તેની કોઈ મંજૂરી નથી લેવામાં આવી.
ચૌદ સોળ કે અઢાર પોલ છે. નહીં, મંજૂરી નથી કોઈ.
જી.
ઐતિહાસિક પૌરાણિક તત્વ જે કહી કે આપણે, તો જેમાં.